ભાભરમાં ઠાકોરજી ભગવાનની ભવ્ય શોભાયાત્રા નીકળી. ભાભરમાં વર્ષોથી ચાલી આવતી પરંપરા મુજબ ભાદરવા સુદ જળ ઝીલણી અગિયારસના દિવસે ઠાકોરજી ભગવાનની ભાભરના રામજી મંદિરેથી ભવ્ય શોભાયાત્રા નીકળી હતી. સમસ્ત વૈષ્ણવ ટ્રસ્ટ સમાજ દ્વારા આ શોભાયાત્રા નીકાળવામાં આવે છે. આ શોભાયાત્રામાં નાના બાળકો દ્વારા વેશભૂષા ધારણ કરવામાં આવે છે. તેમજ આ વખતે ઓપરેશન સિંદૂરની થીમ પણ આકર્ષણનું કેન્દ્ર બની હતી. આ શોભાયાત્રામાં બહેનો સહિત યુવાનો બેન્ડના તાલે રાસ ગરબા રમીને આનંદ ઉલ્લાસ સાથે જોડાયા હતા. વર્ષોથી ચાલી આવતી પરંપરા મુજબ ભાભર જૂના વડ તળાવ ખાતે હનુમાનજીના મંદિરે ઠાકોરજી ભગવાનની સ્નાન વિધિ કરવામાં આવે છે. પાંચ ઘરે ભગવાનની પધરામણી કર્યા ત્યારબાદ ભગવાનની શોભાયાત્રા નિજ મંદિરે પહોંચે છે. આ શોભાયાત્રામાં મોટી સંખ્યામાં નગરજનો, રાજકીય આગેવાનો સહિત ભક્તજનો મોટી સંખ્યામાં જોડાયા હતા.
ભાભર ખાતે વર્ષોથી ચાલી આવતી પરંપરા મુજબ ઠાકોરજી ભગવાનની પંચોતેરમી ભવ્ય શોભાયાત્રા નીકળી હતી. જળ જળ ઝીલણી અગિયારસના પવિત્ર દિવસના આજે પવિત્ર દિવસે ખૂબ જ ભવ્ય શોભાયાત્રા નીકળી હતી. ભાભર નગર આજે ભક્તિના સાગરમાં હિલોળે ચડ્યું હતું. ખૂબ જ ભક્તિભાવથી ભાભર નગરની શોભાયાત્રા ભાભરની નગરચર્યા પર ભગવાન નીકળ્યા હતા અને ખૂબ જ ભક્તિભાવથી લોકોએ શોભાયાત્રામાં જોડાયા હતા. આ સાથે સાથે ભાભર નગરજનોએ ભગવાનને પ્રાર્થના કરી હતી, ગામની સુખ શાંતિ માટે અને સમગ્ર વિસ્તારની સુખ શાંતિ માટે પ્રાર્થના કરી ભગવાનના આજે ભક્તિમય દિવસ વિતાવ્યો હતો.
વર્ષોથી ચાલતી પરંપરા મુજબ શ્રી વૈષ્ણવ ટ્રસ્ટ ભાભર તરફથી રામજી મંદિરમાં છોતેર વર્ષથી રામ પારાયણ ભાદરવા સુદ બીજથી ભાદરવા સુદ દસમ સુધી નવ દિવસ ચાલે છે અને દસમા દિવસે ભાદરવા સુદ અગિયારસના દિવસે ઝીલણા એકાદશીના દિવસે ઠાકોરજીની શોભાયાત્રા ઝીલણી અગિયારસની તલાવ કાંઠે વડ તલાવ સુધી આવે છે અને ખૂબ જ મોટા અને સારા માહોલમાં આ રથયાત્રામાં લોકો જોડાય છે અને ખૂબ જ લાભ લે છે. અને પછી ઠાકોરજી પાંચ ઘરોમાં પધરામણી કરી અને રાત્રે આઠ સાડા આઠ વાગે નિજ મંદિર પધારે છે. આ ઉત્સવ આ ગામ માટે, વૈષ્ણવ સમાજ માટે ખૂબ જ ઉત્સાહપૂર્વક અને સારી રીતે ધાર્મિક રીતે ઉજવાય છે. જય સિયારામ.